Hello guys, very good morning બધાને, જય માતાજી. Welcome back a fresh new vlog. તો અત્યારે હવે હું આવી પહોંચી ગયો છું જુનાગઢ કોલેજ. અત્યારે વાગ્યા સાડા સાત વાગ્યા, એટલે હજી અડધી કલાકની વાર છે. તો હમણાં થોડી પછી જઈએ આપણે પોણા આઠક વાગે. ઓલો એક છે ફ્રેન્ડ, એ પણ આવી બેઠો ભેગો. હમણાં જઈએ અમે બેને. કયો બેઠો? એ કોલેજ નીકળી નહીં સાનો મુનો કોલેજ નીકળવાની હે તે નથી હવા દો ભણવામાં. ફોન રીલ ભાઈ ભણવાને જ જતો. તો ગાઈઝ, મિત્રો, સોરી, ત્યારે ઉતરો નહીં તો એટલે હું તો ઘરે આવી ગયો જમીને જમીને સીધું હું આવ્યો છું અત્યારે ગાડીના શોરૂમે. આપણે મોડિફાઈ કરાવવાથી નંબર આવી ગયા હતા એના, એટલે બધું નખાવા આવ્યા છીએ. જો અંદર આપણે બતાડો, હમણાં થાય જ ગાડી તૈયાર. તો ગાઈઝ, થાય છે તૈયાર. નંબર પ્લેટ બમર જો પડ્યા, બધું નાખશે હમણાં. એ થઈ જાય એટલે આપણે આપ દે હે, હોપ દે હે આપણી ગાડી લઈને ઘેરે. આપણી ગાડી મોડિફાઈ થઈ ગઈ છે અને આપણે આવી ગયા છે અત્યારે રુદ્રને લેવા. જો આ બધી છે ગાડીમાં ઘણું થઈ ગયું, નવો પ્લેટ આવી ગઈ. બાદતા આવે જો, જો પેલા ભાઈ બાદતા આવે. જયા જયા.
નંબર પર કીધો. Hi guys, G J eleven C S સત્તર એક્યાસી.
હે, કેટલા? તો ભાગી ગયો. રુદ્રભાઈ આપણે લઈને હવે નીકળે ઘરે.
તું પણ એ તે તે મહેમાન કે લેવા તો જરાય ઉતાર્યું મહેમાન રુદ્રમાં ખૂતે હે જો જઈ
એક્ઝામ હોલમાં.
હરામ આવે, હરામ આવે.
છે ને.
કાં હરમ આવે
હા કઈ
હોટલ ઉતારો.
તો હીલ મેં એમને ઉતરે તો હે
મહેમાન અ, ગયા ને, મહેમાન માટે અમે પાલકપુરી બનાવી હતી.
હમ
પછી પાલકપુરી ખાધી. પછી ઓલાને પરીક્ષા હતી.
એને અગિયાર વાગે પરીક્ષા હોય.
ના, અરે ઉતાર હવા દહ વાગ્યા હતા. રાજુભાઈ ગયા કે તારે ટાઈમે ભૂગાડી દે તને, ઈ કે તારે પરીક્ષા ભરવા જવાની છે ને.
પાંચ મિનિટમાં સેલ.
ઈ કે. રાજુભાઈ ની પાસે ચા પી ને માવા ખાઈ ને તારે
રાજુ પછી ઉઠ્યા હતા કે નવ દસ વાગે, નવ વાગે ઉઠ્યા.
પછી ઓલી ઉઠાડી ઉઠાડી રે.
હે, હું તો કઈ હતી ઉઠે ને બોલ્યા.
તું હે તું કયા હું તો ઈ તો કે તારું તો કે
બે આયરે સુતા હતા,
ફેરવતા હતા મોબાઈલ બે કઈ સુધી તો હું રાતે.
બે આયરે સુતા હતા.
ના તો એમ ના તારે અસલા લાગો.
ભાગે તો ખાવતા કરે એકવાર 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 બતાડે જ છે ખાલી.
મસ્ત મસ્ત. ભાગો ગયો.
એમ ના, એમાં ભરાણું બટકો નથી ભરાણું એમાં.
એ તો કઈ કડક થઈ જાય.
જરા એક મોટો બટકો એક ભાંગો.
આ ન ભાગો તો. હા,
મોટો બટકો ભાંગો.
હવે મોટો બડકો ન ભરવાનો, જરાક જ ભરવાનો હોય.
ભગત.
બસ અગરબત્તી કરી લો તો ભગત ને.